આવેલું હતું. કૃષિ મહોત્સવ 2016ના અનુસંધાને આ કાર્યક્રમનું આયોજન થયું, ત્યારે rajula એપીએમસી ખાતે કૃષિ મહોત્સવ કાર્યક્રમમાં જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ડીજી રાઠોડ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરાવેલો હતો. amreli જિલ્લાના rajula સ્થિત એપીએમસી ખાતે કૃષિ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ડીજી રાઠોડે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરાવેલો હતો. જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ડીજી રાઠોડે ખેડૂત અકસ્માત વીમા યોજના વિશે વિગતો આપી. કૃષિ સંશોધન કેન્દ્રના કૃષિ વિજ્ઞાની શ્રી નારિયાએ રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડી દેશી ખાતર તથા એરંડીના ખોળનો વધુ માત્રામાં ઉપયોગ કરવા ભલામણ કરેલી હતી. પશુ ચિકિત્સક શ્રી ડોક્ટર વિપુલભાઈ નિમાવતે નફાકારક પશુપાલન વિશે જણાવેલું હતું. તેમણે પશુઓની પસંદગી અને સંવર્ધન કરવા પર ભાર મૂકેલો હતો. દેશી ગીર ગાય અને જાફરાબાદી ભેંસનું પાલન કરવા ધ્યાનમાં રાખવાના પગલાઓ તેમણે જણાવેલા હતા. ઓલાદ સુધારણા કાર્યક્રમનો લાભ લેવાથી દૂધ ઉત્પાદન વૃદ્ધિ વિશે જણાવેલું હતું. પશુઓના રહેઠાણની ખાસિયતો, પશુઓના ખોરાક અને પશુ આરોગ્યની જાળવણીના પગલાં તેમણે સૂચવેલા હતા. પશુ ચિકિત્સક શ્રી મકવાણાએ ચાફ કટર, ગીર ગાય ઉછેર અને કેટલ શેડની યોજનાકીય સહાય વિશે જણાવેલું હતું. કૃષિ વૈજ્ઞાનિક શ્રી આસોદરિયાએ જમીનની ચકાસણી, પાકની પસંદગી, ઓછા ખર્ચે વધુ પાક મેળવવા અને જમીનને જરૂરી પોષક તત્વો વિશે વિગતો આપેલી હતી. જીજીઆરસી કોઓર્ડિનેટર શ્રી બલદાણિયાએ બાગાયતી પાકોમાં ટપક પદ્ધતિ, વરસાદી પાણીનો સંગ્રહ, રોજ વપરાતા પાણીનો શોષ ખાડા બનાવી નિકાલ કરવાથી જમીનને થતા ફાયદા, ખેત તલાવડી, ચેકડેમ, બોરીબંધ અને સૂક્ષ્મ પિયત પદ્ધતિ સહિતના ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ કરી ખેતી ખર્ચ ઘટાડવા વિશે વિગતો આપેલી હતી. તેમણે માઇક્રો ન્યુટ્રિન્ટ ખાતરનો ઉપયોગ કરવા અને સોલર વોટર પંપના ફાયદાઓ જણાવી તેનો ખેતીમાં અમલ કરવા અપીલ કરેલી હતી. પ્રગતિશીલ ખેડૂત શ્રી ધીરુભાઈ જાલંધરાએ ગીર ગાય આધારિત ખેતી અને ટપક પદ્ધતિથી કરવામાં આવતી ખેતીથી થતા ફાયદાઓ વર્ણવેલા હતા. પ્રગતિશીલ ખેડૂતને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલા હતા. આભાર દર્શન નાયબ ખેતી નિયામક શ્રી પી આર સોડવડિયાએ કરેલું હતું. આ પ્રસંગે એપીએમસી સેક્રેટરી શ્રી તથા જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને ખેડૂતો તથા પશુપાલક ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા.